નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરાના મકરપુરા રોડ પર ગઈકાલે રાત્રે નશેબાજ કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો. પોલીસે નશેબાજ કાર ચાલકની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના મકરપુરા રોડ પર ગઈકાલે રાત્રે રોંગ સાઈડ પર કાર ચલાવતા ચાલકે અનેક વાહનોને અડફેટે લીધા હતા. વાઇસ ખાન નામના ઈસમે નશો કરેલી હાલતમાં અકસ્માત સર્જ્યો હતો. આ અકસ્માતમાં અનેક લોકોની ઈજા થઈ હતી. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. લોકોના ટોળાએ નશેબાજ વાયસ ખાનને પકડી પાડી મેથી પાક ચખાડ્યો હતો. બનાવની જાણ પોલીસને કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. મકરપુરા પોલીસે નશેબાજ કાર ચાલક વાયસ ખાનની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Swarnim News.